Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે. બસો છવ્વીસમાં પ્રશ્ન સુધી આપણે પહોંચી ચૂક્યા છીએ. વર્સેલ્સની સંધિ કયા વર્ષમાં થઈ હતી? ભાઈ, ડાયરેક્ટ આવો સવાલ પૂછે તમારી એક્ઝામમાં કે ભાઈ, આ વર્સેલ્સની સંધિ કયા વર્ષમાં થઈ હતી? તો ઓગણીસો ને ઓગણીસમાં. વર્સેલ્સની સંધિ ઓગણીસો ને ઓગણીસમાં થઈ હતી. ખાસ યાદ રાખવી ભાઈ, પૂછાઈ શકે એવો ક્વેશ્ચન કહી શકાય. ત્યારબાદનો સવાલ કંઈક આવો બને, રાષ્ટ્રસંઘની સ્થાપના ક્યારે થઈ? તો મિત્રો, રાષ્ટ્રસંઘની સ્થાપના દસ જાન્યુઆરી ઓગણીસો ને વીસના રોજ થઈ. ક્યારે થઈ? દસ જાન્યુઆરી ઓગણીસો ને વીસના રોજ રાષ્ટ્રસંઘની સ્થાપના થઈ ભાઈ. રાષ્ટ્રસંઘની સ્થાપના પૂછાય તો દસ જાન્યુઆરી ઓગણીસો ને વીસ, ખાસ યાદ રાખવું ભાઈ. અને આગળના ક્વેશ્ચન તરફ વધીએ તો આંતરરાષ્ટ્રીય અદાલત, ઇન્ટરનેશનલ કોર્ટ, બરાબર, ઇન્ટરનેશનલ કોર્ટ જેને કહેવામાં આવે છે, તો એ ક્યાં આવેલી છે? તો મિત્રો, એ હેંગ નામના શહેરમાં આવેલી છે. આ હેંગ ક્યાં આવેલું છે? તો નેધરલેન્ડમાં આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? નેધરલેન્ડ ખાતે. તો આંતરરાષ્ટ્રીય અદાલત, આંતરરાષ્ટ્રીય અદાલત હેંગ નેધરલેન્ડ ખાતે આવેલી છે. ખાસ યાદ રાખજો, ભૂલાઈ ન જાય ભાઈ, બરાબર. આવા જ પ્રશ્નો તમને પૂછાશે. આંતરરાષ્ટ્રીય મજદૂર સંઘ, ઇન્ટરનેશનલ ઇન્ટરનેશનલ મજદૂર સંઘની વાત છે, labour organisation, international labour organisation. તો ભાઈ, આંતરરાષ્ટ્રીય આ મજૂર સંઘ છે એનું જે મુખ્યાલય છે એ ક્યાં આવેલું છે? જીનીવા ખાતે. ક્યાં આવેલું છે ભાઈ? જીનીવા ખાતે આવેલું છે. મિત્રો, ઇટાલીમાં શું જોવા મળ્યું હતું? તો ઇટાલીમાં મિત્રો ફાંસીવાદ જોવા મળ્યો હતો. શું જોવા મળ્યો હતો? ફાંસીવાદ જોવા મળ્યો હતો ભાઈ. ઇટાલીમાં શું જોવા મળ્યું હતું? ખાસ યાદ રાખજો, ફાંસીવાદ જોવા મળ્યો હતો. મિત્રો, આ બેનિટો બેનિટો મુસોલિની, બરોબર, બેનિટો મુસોલિની આ ક્યાંના છે? તો આ બેનિટો મુસોલિની ઇટાલીના છે. ક્યાંના છે ભાઈ? ઇટાલીના છે બેનિટો મુસોલિની, બરાબર. ખાસ યાદ રાખજો, બેનિટો મુસોલિની ક્યાંના છે? બેનિટો મુસોલિની ઇટાલીના છે ભાઈ, બરાબર. આ ક્યાંના છે ભાઈ? ઇટાલીના છે. જર્મન ફાંસી ફાંસીવાદના સ્થાપક આ બેનિટો મુસોલિની છે, બરાબર. ખાસ યાદ રાખજો, ફાંસીવાદના સ્થાપક જ એ છે, એટલા માટે ઇટાલી ખાસ તમારે યાદ રાખવું જ રહ્યું. મિત્રો, જર્મનીમાં કયો વાદ જોવા મળ્યો હતો? તો તેમ જાણો છો ભાઈ, જર્મનીમાં નાઝીવાદ જોવા મળ્યો હતો. કયો વાદ ભાઈ? નાઝીવાદ જોવા મળ્યો હતો ભાઈ, નાઝીવાદ જોવા મળ્યો હતો. આ ક્યાંની વાત છે ભાઈ? જર્મનીની વાત છે મિત્રો. જર્મનીમાં તમને ખબર હશે એડોલ્ફ હિટલર, બરાબર? એડોલ્ફ હિટલરે ભાઈ આ નાઝીવાદની સ્થાપના કરી હતી. મેઇન કેફ, એડોલ્ફ હિટલરનું આત્મકથાવાળું પુસ્તક છે મેઇન કેફ, બરાબર? એ પણ તમારે યાદ રાખવું જ રહ્યું ભાઈ. મિત્રો, છ ઓગસ્ટ ઓગણીસો ને પિસ્તાલીસનો દિવસ, છ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસનો દિવસ, આ છ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસનો જે દિવસ છે ને એ હિરોશીમા દિવસ, કારણ કે જાપાનના હિરોશીમા હિરોશીમા ખાતે ભાઈ પ્રથમ અણુબોમ્બ નાખવામાં આવ્યો હતો અમેરિકા દ્વારા. છ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસ હિરોશીમા, બરાબર? એ દિવસે ખાસ આ યાદ રાખવા જેવી બાબત હતી ભાઈ, અને બહુ દુઃખદ ઘટના કહી શકાય જાપાન માટે આ ઘટી હતી. અને પછીના ત્રણ દિવસ બાદ એટલે કે નવ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસના રોજ નાગાસાકી શહેર ઉપર પણ અણુબોમ્બ ફેંકવામાં આવ્યો હતો, જે નાગાસાકી દિવસ તરીકે ઉજવાય છે, બરાબર? બે દુઃખદ ઘટનાઓ હતી, તો એ પણ એક તમારે યાદ રાખવી જ રહી. અને હા વાલા મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઈક કરી દેવી, વિડીયોને શેર કરી દેવો અને આવા ને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ એટલે કે હેત સ્ટડી યુટ્યુબ ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરીને રાખવાની, જેથી કરીને અવનવી અપડેટ, અવનવા વિડીયો તાત્કાલિક તમને નોટિફિકેશન દ્વારા મળતા રહે, બરાબર? અને ઘણા લોકો પીડીએફ માંગતા હોય છે, પણ મિત્રો હું આ બધું હસ્તલિખિત રાખતો હોઉં છું એટલે પીડીએફ મારી પાસે અવેલેબલ હોતી નથી, તો મહેરબાની કરીને એ બાબત બદલ મને માફ કરશો. હું તમને પીડીએફ તો નહીં પહોંચાડી શકું, પણ વીડિયો પહોંચાડી શકું છું. એમાંથી તમે લખો તો જેથી કરીને તમે યાદ રાખી શકો. બાકી કહેવાયું છે કે ભાઈ એકવાર લખેલું, બરાબર, એ તમને સાત વાર વાંચેલા કરતાં યાદ રહેશે. એટલે હું તો એવું કહીશ કે ભાઈ લખવાનું તમે રાખો. આગળ વધીએ મિત્રો, નાટો. આ નાટો શું છે? તો આ નાટો છે ભાઈ નોર્થ એટલાન્ટિક ટેરેટરી ઓર્ગેનાઇઝેશન, જેની રચના ઓગણીસો ને અડતાલીસમાં આ નાટો સંસ્થાની રચના થઈ હતી. NATO, North Atlantic Territory Organization, nineteen forty એટમાં. દાસ કેપિટલ તથા કોમ્યુનિસ્ટ મેનિફેસ્ટો આ કોના પુસ્તકો છે? તો આ મિત્રો કાર્લ માર્ક્સ, બરાબર? કોના? કાર્લ માર્ક્સના પુસ્તકો છે, એ પણ એક ખાસ યાદ રાખજો. કલમ એકાવન ક ક શું કહે છે? તો સંવિધાનને વફાદાર રહેવાની અને તેના આદર્શો અને સંસ્થાઓનો, રાષ્ટ્રધ્વજનો અને રાષ્ટ્રગીતનો આદર કરવાની ફરજ દરેક નાગરિકની છે.
આવું કલમ એકાવન ક ક કહેવા માગે છે. એ પણ એક ખાસ યાદ રાખવા જેવી બાબત કહી શકાય. અને હા મિત્રો, બંધારણની અલગથી એક આખી સિરીઝ પણ ટૂંક સમયમાં તમારી સમક્ષ આવશે, તો બન્યા રહેજો અંત સુધી Het Study YouTube channel સાથે. ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ, ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ જુઓ ને તો ત્રણ હજાર બસો ને ચૌદ કિલોમીટર જેટલી છે ભાઈ, બરાબર. ઉત્તર દક્ષિણ લંબાઈ કેટલી છે? ત્રણ હજાર બસો ને ચૌદ જેટલી. ભારતની પૂર્વ પશ્ચિમ લંબાઈ, પૂર્વ પશ્ચિમ કે ને તો બે હજાર નવસો ને તેત્રીસ કિમી જેટલી છે, બરાબર. એ પણ એક ખાસ યાદ રાખજો ભાઈ. ઉત્તર દક્ષિણ બત્રીસ ચૌદ, પૂર્વ પશ્ચિમ ઓગણત્રીસ તેત્રીસ આ કિલોમીટર જેટલી ભાઈ લંબાઈ છે, એ પણ તમારે ખાસ યાદ રાખવી જ રહી ભાઈ, બરાબર. અને આ ભારતની લંબાઈ છે. તો વાલા મિત્રો, ગુજરાતની લંબાઈ કેટલી મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જણાવો તો જરા. કલ્હણ ભાઈ, આ કલ્હણ શું કામ વારંવાર આવે? તો એણે એક પુસ્તક લખ્યું હતું રાજતરંગિણી. રાજતરંગિણી ભાઈ, પુસ્તકનું નામ શું છે ભાઈ? રાજ તરંગિણી, બરોબર, તરંગિણી આવું પુસ્તક છે જેમાં કાશ્મીરના ઇતિહાસની વાતો છે ભાઈ. કાશ્મીરના ઇતિહાસની વાતો વધારે પડતી જોવા મળે છે. અશોકના શિલાલેખની લિપિ ઉકેલનાર કોણ છે? અશોકનો જે શિલાલેખ છે જૂનાગઢ ખાતે જે આવેલો છે, બરાબર. આમ તો અશોકના શિલાલેખ ઘણી બધી જગ્યાએ છે, પણ જૂનાગઢ ખાતેનો જે અશોકનો શિલાલેખ છે એની જે લિપિ છે એને ઉકેલવાનો પ્રયત્ન કરનાર, ઉકેલનાર જેમ્સ જેમ્સ પ્રિન્સેપ છે. કોણ છે ભાઈ? જેમ્સ પ્રિન્સેપ છે ભાઈ, બરાબર. ખાસ યાદ રાખજો. ભારતના ધાર્મિક સાહિત્યમાં સૌથી જૂનું સાહિત્ય કોઈ હોય તો એ ભાઈ ઋગ્વેદ છે. શું છે ભાઈ? ઋગ્વેદ છે, જે સૌથી જૂનામાં જૂનું, પ્રાચીન સાહિત્યમાં પણ સૌથી જૂનામાં જૂનું કોઈ સાહિત્ય હોય ને તો એ ઋગ્વેદ છે. મિત્રો, ઋગ્વેદના સૂક્તો કેટલા છે? દસ અઠ્યાવીસ, ખાસ યાદ રાખજો ભાઈ, બરાબર. ઋગ્વેદની અંદર આવેલા સૂક્તોની સંખ્યા જણાવો તો એક હજાર ને અઠ્યાવીસ અંદર સૂક્તો આવેલા છે. ઋગ્વેદના પ્રકરણ કેટલા છે? તો ભાઈ ઋગ્વેદમાં કુલ દસ પ્રકરણ આવેલા છે. કેટલા પ્રકરણ આવેલા છે ભાઈ? દસ પ્રકરણ આવેલા છે. બૌદ્ધ ધાર્મિક સાહિત્ય, એમાં જે બૌદ્ધ ધર્મનો પવિત્ર ગ્રંથ છે, પવિત્ર ગ્રંથ છે એ ત્રિપિટકના નામથી ઓળખાય છે. અને ત્રિપિટક ત્રણ છે ભાઈ, સુક્ત પિટક, વિનય પિટક અને અભિગમ પિટક. સુક્ત પિટક, વિનય પિટક અને અભિધમ પિટક, આ ત્રણે ત્રણ બૌદ્ધ સાહિત્યના પિટકો છે, પુસ્તકો છે. મિત્રો, સુક્ત પિટકમાં શું છે? તો સુક્ત પિટકમાં ગૌતમ બુદ્ધના પ્રારંભિક જીવનની ચર્ચા છે ભાઈ. ભગવાન ગૌતમ બુદ્ધના પ્રારંભિક જીવનની ચર્ચા કોઈ પુસ્તકમાં હોય તો એ છે સુક્ત પિટકમાં છે ભાઈ, બરાબર. સુક્ત પિટકમાં છે, ખાસ યાદ રાખજો. વિનય પિટક નામ ઉપરથી ખબર પડે ભાઈ, વિનય પીટક શું કામ કરશે? તો વિનય પીટક જે પુસ્તક છે એ બૌદ્ધ સાધુ અને સાધ્વીઓ માટેના નિયમો દર્શાવતું પુસ્તક છે ભાઈ, બરાબર. વિનય પીટક શું કામ કરે છે? તો બૌદ્ધ સાધુ અને સાધ્વીઓ બંને માટેના નિયમોને રજૂ કરતું પુસ્તક છે. અભિગમ પીટક શું છે? તો અભિગમ પીટક છે ને એ બૌદ્ધ તત્વજ્ઞાન છે ભાઈ. તો બૌદ્ધ ધર્મનું તત્વજ્ઞાન જેમાં રજૂ કરવામાં આવ્યું છે એ કયું પીટક છે? તો અભિગમ પીટક છે, એ પણ ખાસ યાદ રાખજો. જૈન ધર્મના ધાર્મિક સાહિત્યને શું કહેવામાં આવે? તો એને મિત્રો આગમ ગ્રંથો આવું કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે ભાઈ? આગમ ગ્રંથો આવું કહેવામાં આવે છે. જૈન ધર્મના તીર્થંકર કેટલા? તો ચોવીસ તીર્થંકર છે ભાઈ જૈન ધર્મમાં. જૈન ધર્મમાં કેટલા તીર્થંકર થઈ ગયા? તો ચોવીસ તીર્થંકર થઈ ગયા.